શિક્ષક દિન નિમિત્તે ગુજરાત રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં કાર્ય કરતા 37 પ્રતિભાશાળી શિક્ષકોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગાંધીનગર ખાતે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લાના બે શિક્ષકોને પણ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા સન્માનિત થયા બાદ આ બંને શિક્ષકોએ મહીસાગર જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ સાથે મુલાકાત કરી હતી. જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ આ શિક્ષકો સાથે સંવાદ સાધીને શિક્ષણ ક્ષેત્રે તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ અભિનંદન પાઠવ્યા હતા અને તેમની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થે જણાવ્યું હતું કે અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષણની જ્યોત પ્રગટાવવા માટે શિક્ષકોના પ્રયાસો ખરેખર પ્રશંસનીય છે. મુખ્યમંત્રી દ્વારા મળેલું આ સન્માન અન્ય શિક્ષકો માટે પણ પ્રેરણાદાયક બનશે અને શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે વધુ ઉત્સાહપૂર્વક બનશે. આ મુલાકાત દ્વારા જિલ્લાના શિક્ષકોનું ગૌરવ વધ્યું છે અને તેમને વધુ સારી કામગીરી કરવા માટે પ્રોત્સાહન મળ્યું છે. ઉલ્લેખનીય છે કે મહીસાગર જિલ્લાના બે સમર્પિત શિક્ષકો અંબાબેન જેતાભાઈ માલ અને કુલદીપસિંહ ગોહિલ શિક્ષણ અને સમાજ પ્રત્યેના તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે સન્માનિત થયા છે. અંબાબેને છેલ્લા ઘણા વર્ષથી અંતરિયાળ વિસ્તારમાં દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપી નામાંકન 50%થી વધારીને 100% કર્યું છે, જ્યારે કુલદીપસિંહે રમતગમત દ્વારા વિરણિયા પ્રાથમિક શાળાને ખેલ મહાકુંભમાં શ્રેષ્ઠ બનાવી છે. આ બંને શિક્ષકોને ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના હસ્તે તેમની નિષ્ઠા અને સમર્પણની ઓળખ રૂપે સન્માનિત કરવામાં આવ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.